હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસની વિકાસ અસાઇનમેન્ટનું સોલ્યુશન, વિષય ગણિત. એમાં વિભાગ બી પ્રકરણ નંબર બે. પ્રકરણ નંબર એકનું સોલ્યુશન આની પહેલાના વિડીયોમાં આપણે કરી લીધું છે. હવે પ્રકરણ નંબર બે નો પ્રશ્ન નંબર એક જોઈએ, બરાબર? ચલો, એમાં પ્રશ્ન આપણને કંઈક આવો આપેલો છે, જો એક્સ માઇનસ વન એ ચાર એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ કે નો અવયવ હોય તો કે ની કિંમત શોધો, બરાબર? તો જો મારે આ કે જે છે એમાં કિંમત મૂકવી હોય, સોરી, કે ની કિંમત મેળવવી હોય તો આ એક્સ માઇનસ વન આપ્યું છે તો એનું પહેલા આપણે એક્સ ની કિંમત આપણે શું મૂકવી એ આપણે મેળવી લઈએ. ચલો, એક્સ માઇનસ વન છે, બરાબર? તો આપણે કઈ રીતે કરશું? તો કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો, તેથી એક્સ બરાબર પ્લસ વન. હવે આપણે આ જે આપેલી આપણને બહુપદી છે, બરાબર, એમાં જ્યાં એક્સ દેખાય ત્યાં શું મૂકવાનું? એક મૂકવાનો. તો પહેલા આને લખીએ, ચલો, કે પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ નો ઘન પ્લસ ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ કે, બરાબર? હવે એક્સ બરાબર એક મૂકતા તો પી ઓફ એક બરાબર ચાર, અહીંયા એક્સ છે એટલે એક મૂક્યા, એનો ઘન ત્રણ, એકનો વર્ગ માઇનસ ચાર, એક પ્લસ કે. ઓકે, ચલો, હવે અહીંયા જો એકનો ઘન એક જ થશે એટલે ચાર એકા ચાર, ત્રણ એકા ત્રણ, કેમ કે એકનો એકનો વર્ગ શું થાય? એક જ થાય, તો ત્રણ એકા ત્રણ, ચાર એકા ચાર પ્લસ કે, બરાબર? હવે જો આ પ્લસ ચાર, આ માઇનસ ચાર બંને નીકળી ગયા, બરાબર? તો અહીંયા શું આવ્યું? ત્રણ પ્લસ કે. આપણે શું જોઈએ છે? કે નું મૂલ્ય, બરાબર? તો આપણે આ જે છે ઝીરો બરાબર ત્રણ પ્લસ કે, તેથી કે બરાબર પ્લસ ત્રણ છે, આ બાજુ આવે તો માઇનસ ત્રણ, તેથી આપણને કે ની કિંમત શું મળે છે? અહીં માઇનસ ત્રણ તમને મળશે, બરાબર? એની પછી જોઈએ પ્રશ્ન નંબર બે. જો એમાં શું કીધું છે? નીચે આપેલ દરેક બહુપદીનું શૂન્ય શોધો. જ્યારે તમને એવું કહે કે ભાઈ ચલો શૂન્ય આપણે મેળવવાનું છે, તો આપણે પેલું જોઈએ તો એને તમારે ઝીરો સાથે સરખાઈ દેવાનું કે ચલો પાઈ ટી પ્લસ સાત બરાબર ઝીરો, બરાબર? પી ઓફ ટી જે છે શું લઈ લેવાનું થાય? તમારે ઝીરો લઈ લેવાનું થાય, બરાબર? બરાબર ઝીરો. તો પાઈ ટી પ્લસ સાત આ બાજુ આવે તો માઇનસ સાત. ઓકે, ટી બરાબર માઇનસ સાત. આ પાઈ જે છે એ ગુણાકારના સંબંધમાં છે, આપણે એને આ બાજુ લાવીએ તો જાય ભાગાકારમાં, એટલે આવે છેદમાં. તો આ જે હોય એ તમારો જવાબ થઈ ગયો, બરાબર. પછી આ બાજુ જોઈએ, એમાં ને એમાં આપણને બીજો પ્રશ્ન આપ્યો છે, બરાબર. એક ખાસ સમજવા જેવો પ્રશ્ન છે, આપણે અહીંયા જોઈ લઈએ. જો અહીંયા પી ઓફ એક્સ ઝીરો, એટલે આપણે આ જે છે એનું ઝીરો મેળવવાનું છે, તો આપણે તેને ઝીરો સાથે સરખાઈ દઈએ. ચલો, બરાબર ઝીરો, બરાબર. જો આ સંખ્યા અહીંયા માઇનસ છે, આ સંખ્યાને આ બાજુ લઈ લો તો કેવી થઈ જાય? પ્લસ થઈ જાય. તો બે ના છેદમાં ત્રણ એક્સ બરાબર અહીંયા ઝીરો છે, બરાબર. એ તો આપણે ઝીરો સાથે સરખાવવાનું, કેમ કે શૂન્ય આપણે મેળવવાના છે. હવે જો આ આખી સંખ્યા માઇનસ આ બાજુ આવે તો કેવી થઈ ગઈ? પ્લસ. આ પ્રશ્નને ધ્યાનથી સમજો. પાંચના છેદમાં છ આવ્યા, બરાબર. તો જો એક્સ નું મૂલ્ય તો જો આપણને કાંઈ મેળવું નહીં, બરાબર. આપણે તો શું જોઈએ છે? એક્સ નું મૂલ્ય જોઈએ છે, શૂન્ય શોધવાનું છે આપણે, બરાબર. તો હવે એક કામ કરીએ તો કે બંને બાજુ ત્રણના છેદમાં બે વડે ગુણતા, તો જોઈ લઈએ. ચલો, ત્રણના છેદમાં બે વડે બંને બાજુ આપણે ગુણી દો જોઈએ. ત્રણના છેદમાં બે ગુણ્યા બે ના છેદમાં ત્રણ એક્સ બરાબર પાંચના છેદમાં છ ગુણ્યા ત્રણના છેદમાં બે. ધ્યાનથી જોજો, હવે છેદ ઉડાડું છું. બે બે નીકળી ગયા, ત્રણ ત્રણ નીકળી ગયા, અહીંયા વૈધા એક્સ. શા માટે એવું કર્યું મેં? કેમ કે જો અહીંયા સંખ્યા આખી આખી એક નીકળી ગઈ, અહીંયા એક એક નીકળી જાય. જો ત્રણ દુ છ, પાંચના છેદમાં બે દુ ચાર, લ્યો એક્સ નું શૂન્ય તમને અહીંયા મળી ગયું. આ પ્રશ્ન આ રીતે થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, જેથી કરીને તમે ખાસ આ પ્રશ્નને યાદ કરી લેજો, બરાબર. અને ન સમજાણું હોય તો મને કમેન્ટમાં તમે જણાવી શકો છો. એની પછીનો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. એમાં આપણને શું કીધું છે? ચલો એની રકમ લખીએ. પ્રશ્ન નંબર ત્રણ, ઓકે. એમાં કીધું છે કે પી ઓફ એક્સ બરાબર પેલા આ દસ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ, બરાબર. દસ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ. પેલા આ જે છે, બરાબર, એની આખી રકમ કહી દઉં કે એ જે છે એની રકમ શું છે એ આપણને આપેલી જ છે અહીંયા. જો આ જે બહુપદી આપી છે ને, બરાબર, એના માટે બહુપદી પી ઓફ એક્સ બરાબર દસ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ માટે પી ઓફ વન અને પી ઓફ માઇનસ ટુ શોધો. Okay, P of minus two શોધો. આ સાવ સહેલો પ્રશ્ન છે. ખાલી તમારે શું કરવાનું? એક વખત એક્સ ની જગ્યાએ એક મૂકીને જવાબ મેળવવાનો અને બીજી વખત એક્સ ની જગ્યાએ માઇનસ ટુ મૂકીને જવાબ મેળવવાનો થાય. તો આ બહુપદીને પહેલા લખો. પી ઓફ એક્સ બરાબર દસ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ. હવે આમાં એક્સ બરાબર એક મૂકતા, ચલો, જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે શું મૂકીશું? એક. દસ, અહીંયા એક. પી ઓફ વન આપણે મેળવવાનું છે. માઇનસ ચાર, એકનો વર્ગ માઇનસ ત્રણ. દસ એકા દસ, એકનો વર્ગ એક જ થવાનો, બરાબર? ચાર એકા ચાર માઇનસ ત્રણ, માઇનસ માઇનસ પ્લસ થાય તો માઇનસ સાત. જો જવાબ આવ્યો ત્રણ, તો પી ઓફ વન તમને શું મળશે? તો કે ત્રણ જવાબ તમને અહીંયા મળશે, બરાબર? એની પછી શું કીધું છે? પી ઓફ માઇનસ ટુ. તો પેલા લખો, ચલો બહુપદી લખીએ આપણે. દસ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ ત્રણ, એક્સ બરાબર માઇનસ ટુ મૂકતા, તો જ્યાં તમને એક્સ દેખાય એની જગ્યાએ આપણે શું મૂકી દેવાનું? તો કે માઇનસ ટુ મૂકી દો. માઇનસ ટુ મુકાઈ જાય ત્યારબાદ શું કરીએ? તો કે આપણે જોઈએ, ચલો, દસ દુ વીસ, ઓકે. પછી અહીંયા આગળ વધીએ, બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ, ચોકે ચોકે સોળ, અહીંયા માઇનસ ત્રણ. જો જોઈએ કેટલો જવાબ આવે છે. છ ને ત્રણ નવ, બે ને એક ત્રણ, ઓગણચાલીસ. માઇનસ મોટા હોય નિશાની મૂકી દઈએ તો કેટલો જવાબ આવ્યો? તો કે માઇનસ ઓગણચાલીસ જેવો તમને અહીં જવાબ જોવા મળશે, બરાબર? પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચલો, એની રકમ જોઈએ. એમાં આપણને શું કીધું છે? દર્શાવો કે એક્સ પ્લસ ત્રણ એ, ઓકે, લખતી જાઉં છું અહીંયા. દર્શાવો કે એક્સ પ્લસ ત્રણ એ સિક્સટી નાઇન પ્લસ અગિયાર એક્સ માઇનસ એક્સનો વર્ગ પ્લસ એક્સનો ઘનનો અવયવ છે.
નો અવયવ છે. જો આ પ્રશ્ન છે ને ધ્યાનથી સમજો. આપણને શું કીધું છે? દર્શાવો કે એક્સ પ્લસ ત્રણ એ આનો અવયવ છે. એનો મતલબ એક્સ પ્લસ ત્રણ છે, બરાબર? એનું પહેલા આપણે શૂન્ય મેળવી લઈએ. કઈ રીતે આપણને મળશે તમને ખબર જ છે, હવે તો આવડે જ છે જો બધાને. એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો, બરાબર ને? એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. અહીંયા પ્લસ ત્રણ છે, આ બાજુ હવે તો કેવું થઈ જાય? માઇનસ ત્રણ. તો આવી રીતે લખું, એક્સ બરાબર માઇનસ ત્રણ. તો હવે આપણને અહીં જે આપેલ બહુપદી છે એ લખીએ. ચલો, પી ઓફ એક્સ બરાબર ઓગણસિત્તેર પ્લસ અગિયાર એક્સ માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ નો ઘન. એમાં આપણને જ્યાં એક્સ દેખાય ત્યાં શું લેવાનું? માઇનસ ત્રણ લેવાના. શું લેવાનું? માઇનસ ત્રણ. એટલે અહીંયા લખી દેવું કે એક્સ બરાબર માઇનસ ત્રણ મૂકતા. પેલું સ્ટેપ તમારે એ જ લખવાનું રહેશે. જો કંઈ આવડે કે ન આવડે, જેટલું આવડે ત્યાં સુધી કરવાનું, બરાબર? જો અહીંયા આ આપણી રકમ લખાઈ ગઈ, બરાબર? હવે એક્સ ની જગ્યાએ આટલું મૂકી દો, માઇનસ ત્રણ મૂકી દઈએ. હાલો, એટલું તો બધાને આવડે જ. માઇનસ ત્રણ, અગિયાર, એક્સ ની જગ્યાએ માઇનસ ત્રણ, માઇનસ ત્રણ નો વર્ગ, માઇનસ ત્રણ નો ઘન. હવે સોલ્યુશન કરતા જઈએ, બરાબર? ચલો, અહીંયા ઓગણસિત્તેર, અહીંયા પ્લસ માઇનસ માઇનસ, અગિયાર તેરી તેત્રીસ, માઇનસ માઇનસ પ્લસ, ત્રણ તેરી નવ, આ માઇનસ તો હતા જ. અહીંયા ઘન છે એટલે અહીંયા માઇનસ હોય તો શું આવશે? તો કે માઇનસ જ આવે. જો રકમ માઇનસ હોય અને ઘાત તમને એકી સંખ્યામાં આપેલી હોય તો જવાબ પણ માઇનસમાં જ આવશે, બરાબર? ચલો, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. આ ત્રણેયનો તમે કરો સરવાળો તો તમારો જવાબ શું આવશે? તો કે ઓગણ એંશી. શું જવાબ આવ્યો? ઝીરો. તો આપણને અહીંયા શું પ્રશ્ન પૂછ્યો છે? દર્શાવો કે એક્સ પ્લસ ત્રણ એ આ જે આપેલ બહુપદી છે એનો અવયવ છે. બસ, તો દર્શાવાઈ ગયું, નક્કી પણ થઈ ગયું, આપણે સાબિત થઈ ગયું ને કે એક્સ પ્લસ ત્રણ એ આનો અવયવ છે. જે દર્શાવવાનું હતું એ આપણે અહીંયા દર્શાવી દીધું છે. એની પછીનો આપણને પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર પાંચ. ચલો, એની રકમ લખીએ હવે આપણે. ઓકે, એમાં આપણને રકમ કંઈક આવી આપી છે.
એમની એમની કઈ કિંમત માટે એમની કઈ કિંમત માટે એક્સ નો ઘન માઇનસ ટુ એમ એક્સ નો વર્ગ પ્લસ સોળ ને એક્સ પ્લસ ટુ વડે ભાંગી શકાય? ઓકે, ચલો હવે જો આપણને શું પૂછ્યું છે અહીંયા, એમની કઈ કિંમત માટે એક્સ નો ઘન માઇનસ ટુ એમ એક્સ નો વર્ગ પ્લસ સોળ ને એક્સ પ્લસ બે વડે ભાંગી શકાય. તો આપણે આમાં શું મેળવવાનું થાય? તો કે એક્સ એમ ની કિંમત મેળવવાની છે. તો અહીં આપણને એક્સ પ્લસ ટુ આપેલા છે, તો આપણે લખીએ કે એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો, તેથી એક્સ બરાબર માઇનસ ટુ, બરાબર. હવે આપણને આપેલી બહુપદી હું લખું જોઈએ તો પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન માઇનસ ટુ એમ એક્સ નો વર્ગ પ્લસ સોળ. જ્યાં આપણને એક્સ દેખાય ત્યાં હું શું મૂકી દઉં? હવે માઇનસ બે મૂકી દઉં. ચલો, બે નો ઘન પ્લસ ટુ એમ માઇનસ બે નો વર્ગ પ્લસ સોળ, ઝીરો બરાબર માઇનસ બે નો ઘન. મેં તમને શું શીખવાડ્યું છે? જ્યારે સંખ્યા માઇનસમાં આપેલી હોય અને ઘાત તમને એકી સંખ્યામાં હોય તો જવાબ હંમેશા માઇનસમાં જ મળે. તો માઇનસ બે દુ ચાર, ચાર દુ આઠ, માઇનસ માઇનસ બે ગુણ્યા માઇનસ બે, સંખ્યા માઇનસમાં આપી છે પણ ઘાત કેવી છે? બે કી સંખ્યા, તો જવાબ કેમાં મળશે? તો કે પ્લસમાં મળશે, પણ અહીંયા માઇનસ છે એટલે અહીંયા આપણે કરીશું માઇનસ. ચલો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ એમ પ્લસ સોળ, બરાબર. ઓકે, હાલો જો અહીંયા માઇનસ આઠ છે, અહીંયા પ્લસ સોળ છે, સોળ માંથી આઠ જાય શું વધે? આઠ, આઠ માઇનસ આઠ એમ, આ પ્લસ આઠ છે, આ બાજુ આવે તો માઇનસ આઠ, તો બંનેના માઇનસ કેન્સલ થઈ જાય, બરાબર. તો એમ બરાબર શું આવે? આઠ ના છેદમાં આઠ, આઠ એકા આઠ, તો એમ બરાબર શું આવ્યું? વન. તો આપણને શું કીધું છે? રકમ એકવાર જોઈએ કે એમની કઈ કિંમત માટે એક્સ નો ઘન માઇનસ ટુ એમ એક્સ નો વર્ગ પ્લસ સોળ ને એક્સ પ્લસ બે વડે ભાંગી શકાય. તો એમ બરાબર વન જ્યારે હોય ત્યારે આ શક્ય બનશે. તો એમ બરાબર તમને મળશે કિંમત વન, બરાબર. તો પ્રકરણ નંબર બે જે છે એમાં એક થી પાંચ દાખલાઓ આપેલા છે, જે આપણે અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો, અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને ખાસ મિત્રો, કે જો તમે મારી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા આવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.